રાજ્યભરમાં આજે અતિભારે વરસાદની હવામાન વિભાગ દ્વારા આગાહી કરવામાં આવી છે. ભરૂચ, સુરત, અમરેલી અને ભાવનગરમાં વરસાદને લઈને રેડ એલર્ટ આપી દેવામાં આવ્યું છે. ત્યારે આજે અમદાવાદમાં ઓરેન્જ એલર્ટ પણ આપવામાં આવ્યું છે. ગાંધીનગર અને અરવલ્લીમાં અતિભારે વરસાદની હવામાન વિભાગે આગાહી કરી છે. અન્ય વિસ્તારોની વાત કરીએ તો ખેડા અને આણંદમાં પણ અતિભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. પંચમહાલ, દાહોદમાં પણ અતિભારે વરસાદની આગાહી. મહીસાગર અને વડોદરામાં પણ અતિભારે વરસાદની હવામાન વિભાગે આગાહી કરી છે. છોટાઉદેપુર અને નર્મદામાં પણ અતિભારે વરસાદની આગાહી કરાઈ છે. ત્યારે તાપી અને સુરેન્દ્રનગરમાં પણ અતિભારે વરસાદ પડે તેવી શક્યતાઓ સાથે ઓરેન્જ એલર્ટ પણ આપવામાં આવ્યું છે. ત્યારે રાજકોટ, જુનાગઢ અને અમરેલીમાં પણ વરસાદનું યલો એલર્ટ જારી કરવામાં આવ્યું છે. મોરબી, ગીરસોમનાથ, બોટાદ અને કચ્છમાં પણ ભારે વરસાદ રહેશે. બનાસકાંઠા અને પાટણમાં પણ ભારે વરસાદનું યલો એલર્ટ આપવામાં આવ્યું છે. મહેસાણા અને સાબરકાંઠામાં પણ ભારે વરસાદનું યલો એલર્ટ. મોન્સુન ટ્રફ અને ઑફસોર ટ્રફ અને લો પ્રેશર સિસ્ટમ પણ સક્રિય થઈ છે, જેને લઈને રાજ્યભરમાં મેઘરાજા ગમરોળશે. હવામાન વિભાગ દ્વારા અતિભારે વરસાદની કરાઈ છે આગાહી.
રાજ્યમાં એક સાથે ત્રણ વરસાદી સિસ્ટમો સક્રિય થઈ છે, જેને લઈને સાર્વત્રિક ભારેથી અતિભારે વરસાદની આગાહી કરવામાં આવી છે, જેને લઈને રાજ્યના કેટલાક જિલ્લાઓની અંદર અત્યંત ભારે વરસાદનું રેડ એલર્ટ આપવામાં આવ્યું છે, તો કેટલાક જિલ્લાઓની અંદર ઓરેન્જ એલર્ટ પણ આપવામાં આવ્યું છે. અમરેલી, ભાવનગર, ભરૂચ અને સુરતની અંદર અત્યંત ભારે વરસાદનું રેડ એલર્ટ આપવામાં આવ્યું છે, કારણ કે જોઈ શકાય છે કે બે વરસાદી સિસ્ટમો છે કે જે એક સાથે હાલ દક્ષિણ Gujarat અને સૌરાષ્ટ્રમાં સક્રિય જોવા મળી રહી છે. તો નવસારી, વલસાડ, ડાંગ, તાપી સહિતના દક્ષિણ Gujarat ના ભાગ છે. નર્મદા, છોટાઉદેપુર, વડોદરા, અમદાવાદ સહિતના જે મધ્ય Gujarat અને દક્ષિણ Gujarat ના કેટલાક ભાગોની અંદર અત્ય અતિ ભારે વરસાદનું ઓરેન્જ એલર્ટ પણ આપવામાં આવ્યું છે. બીજી તરફ બનાસકાંઠા, સાબરકાંઠા, પાલનપુરની અંદર ભારે વરસાદનું યલો એલર્ટ આપવામાં આવ્યું છે. એટલે કે આજના દિવસે સમગ્ર Gujarat રાજ્યની અંદર જે મેઘરાજા છે ધડબડાટી બોલાવી શકે છે, કારણ કે આ બંને સિસ્ટમના કારણે સમગ્ર Gujarat રાજ્યની અંદર ખૂબ સારો વરસાદ પડવાનો છે. ગીર સોમનાથ, જુનાગઢ, રાજકોટ, મોરબી, સુરેન્દ્રનગર, બોટાદ, અમદાવાદ, ગાંધીનગર, ખેડા, આણંદ સહિત એટલે કે આખું મધ્ય Gujarat છે તેની અંદર ભારે વરસાદનું ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે. કેટલાક જિલ્લાઓમાં યલો એલર્ટ પણ આપવામાં આવ્યું છે. કચ્છમાં પણ ભારે વરસાદનું યલો એલર્ટ આપવામાં આવ્યું છે. ચાર જિલ્લાઓ છે, અમરેલી, ભાવનગર અને જે ભરૂચ અને સુરત, આ ચાર જિલ્લાની અંદર રેડ એલર્ટ આપવામાં આવ્યું છે. એટલે કે અત્યંત ભારે વરસાદ પડી શકે છે. એટલે કે આ જે ઓફશોર ટ્રફ છે, સાયક્લોનિક સર્ક્યુલેશન સિસ્ટમ છે, ની સાથે જે મોન્સૂન ટ્રફ છે તે પણ પસાર થઈ રહ્યો છે. આ ત્રણ સિસ્ટમોના કારણે સમગ્ર Gujarat ની અંદર હાલ ભારે વરસાદની આગાહી વ્યક્ત કરવામાં આવી છે. કેમેરા પર્સન મનીષ વાણિયા સાથે આયુષી યાજ્ઞિક, Sandesh News, અમદાવાદ.